25મી ડિસેમ્બરે ખ્રિસ્તી સમુદાય દ્વારા ક્રિસમસ પર્વની ઉજવણી કરાય છે, ત્યારે સુરતમાં આવેલા સીએનઆઈ ચર્ચ ખાતે પણ ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ હતી. 1824માં ચોક વિસ્તારમાં કેથલિક ચર્ચની સ્થાપના કરાઈ હતી, ત્યારથી અહીં ક્રિસમસ પર્વની ઉજવણી કરાય છે. આજે 25મી ડિસેમ્બર એટલે કે ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવ્યું છે, જ્યાં વહેલી સવારથી જ ખ્રિસ્તી સમુદાયની ભીડ જોવા મળી હતી. વર્ષ 1824માં સુરત શહેરના ચોક વિસ્તારમાં કેથલિક ચર્ચની સ્થાપના થઈ હતી અને અહીં આજના દિવસે લલિતે સવારે પ્રભુની આરાધના કરી એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવે છે. તો આજના દિવસને ઉજવવા પાછળનું કારણ પ્રભુ ઈસુ આજના દિવસે પૃથ્વી ઉપર જન્મ લીધો હતો અને માનવ જાતિના કલ્યાણ માટે પ્રભુ ઈસુએ જન્મ લીધો હતો, જેથી 25 ડિસેમ્બરની ક્રિસમસ તરીકે ઉજવણી કરાય છે.
આ ક્રાઇસ્ટ ચર્ચ 200 વર્ષ જૂનું છે અને અહીં આગળ દર રવિવારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ભક્તિ સભા ચલાવવામાં આવે છે. આ શહેરમાં ઘણા બધા ખ્રિસ્તી લોકો રહે છે કે જેઓ દરરોજ પણ આખા વર્ષ દરમિયાન આ ચર્ચની મુલાકાત લે છે અને અમારા પાળક સાહેબ, તેમના પત્ની અને બીજા ઘણા આગેવાનો અહીં તેમને સુવાર્તાની સમજ આપે છે. આજે આખો દિવસ પણ અમે અહીં પ્રાર્થના કરવાના છીએ અને આખા શહેરમાંથી ઘણી બધી વ્યક્તિઓ, ઘણા બધા સ્ત્રીઓ, પુરુષો, જુવાન દીકરા દીકરીઓ અહીં આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આશીર્વાદ લેવાને માટે આવે છે. તેમને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા આપવામાં આવે છે. તેમને બાઇબલની વાત સમજાવવામાં આવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શા માટે મનુષ્ય દેહમાં આ પૃથ્વી પર આવ્યા અને તેમના આવવાથી સમગ્ર માનવ જાતને તેમણે પાપોની માફી અને અનંત જીવન આપ્યું છે. એ વાત તેઓ તેમની આગળ જાહેર કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા માટે ઉત્તેજન આપે છે.